મારું નામ મયંક દેસાઈ ચીફ સેનેટરી ઇન્સ્પેક્ટર નડિયાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અગાઉ પણ તમે જોયું કે આખા નડિયાદમાં મહાનગરપાલિકા બન્યા પછી માન્ય કમિશનર સાહેબ વહીવટદાર શ્રી કલેક્ટર સાહેબ જે છે અત્યારે તે અને આપણા લોકલહાડીના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ સાહેબ નગરપાલિકા દ્વારા સત્તા અભિયાન ચાલુ હોય પબ્લિકમાં પણ અમે અવેરનેસના કાર્યક્રમો કરતા હોય સ્કૂલ કોલેજોમાં કાર્યક્રમો કરતા હોય કે સત્તા બાબતેમાં ત્યારે જ્યારે મર્યાદના હર તમામ વિસ્તાર સ્થિત પર જ્યાં લોકોની અવર જવર થતી હોય અહીંથી પબ્લિક આવીને અહીંયા આગળ ઉતરતી હોય ને આ લોકોને અગાઉ પણ અમે વારંવાર નોટિસો આપી છે ફાઇન કર્યો છે અગાઉ તમે જાણો છો કે રજવાડી ટી સ્ટોલ અને માલિક ટી સ્ટોલને દુકાન સીલ કરી અને ત્યારબાદ દસ દસ હજારનો દંડ કરેલો છે તેમ છતાં વારંવાર કહેવા છતાં જાહેરમાં કચરો ટ્રાફિકની અડચણો ઊભી કરે કે અમે જ્યારે આવીએ ત્યારે કચરા જોવા મળે છે ના છૂટકે અમે ગયા અટકી કે પણ અમારા સ્ટેન્ડ સ્ટાફ દ્વારા અમને કહેવામાં આવ્યું છે ભાઈ કચરો તમે વારોવારો માણસ જુદો રાખો કે કચરો રોડ પર જે તમારા પેપર કપ છે ચાના ઉડીને આવે ના એમ છતાં કોઈ પણ પ્રકારની જાણ આટલી કરવા છતાં કચરો એમની દુકાનોની બહાર કચરાના ઢગલા રહેતા હોય છે આજે અમે આવ્યા અમે વિડીયોગ્રાફી પણ કરેલી છે ના છૂટકે અમારે આ કાર્યવાહી કરવી પડે છે અને અત્યારે રાજસ્થાની કચોરી પછી રજવાડી ટી સ્ટોલ અને માલિક ટી સ્ટોલ ને અમે અત્યારે સીલ કરી દીધેલો છે ત્યારબાદ તમારા માધ્યમથી હું કહેવા માંગુ છું અત્યારે સત્તા ઝુંબેશ ડોર ટુ ડોરની ગાડીઓ રોજે રોજ સોસાયટીઓ ગલી બોલ્લા કે કોઈ કોમર્શિયલ ઇકોમ જાય છે તેમ છતાં મડિયાની જનતાને હું અપીલ કરું છું કે મહેરબાની કરીને ડોર ટુ ડોરમાં જે આવે છે રોજે રોજ હવે એમાં કચરો આપો હજુ પણ સોસાયટીઓ વિસ્તારમાં કોમર્શિયો લેકોમાં દુકાનો બંધ કરીને કચરો રાત્રે બહાર નાખીને જાય છે અત્યારે તમે પહેલાં જાણતા હતા કે કચરાના સ્પોટો નડિયાદમાં પહેલાં વધારે હતા અત્યારે અમે જે નડિયાદમાં ચેતક કચરા પેટી છે એ બંધ કરી દીધી છે મહાગુજરાતની બહાર છે એ બંધ કર્યું છે બેંક ઓફ બરોડા સામે પીટલા રોડ બંધ કર્યું છે ફૂલભાઈ માતા ચક્રાથી ભાગોર બંધ છે ધીમે ધીમે અમે કચરા પ્રત્યે જાગૃત થયા છે હજુ પણ પ્રજાને જાગૃત થઈ અને નડિયાદ કોર્પોરેટમાં સહભાગી બની અને આપણું શહેર સ્વચ્છ બને તે માટે સરકારશ્રી દ્વારા જે પહેલ કરવામાં આવ્યા છે આપણા કમિશ્નર સાહેબ આટલું કામ કરતા હોય એમએલએ સાહેબ આટલું કામ કરતા હોય સ્વચ્છતા બાબતે આપણે પણ બધાએ સહ સહકાર આપી અને આપણા નડિયાદને ગ્રીન સિટી ક્લીન સિટી બનાવવા તરફ જઈ રહ્યા છે તેમાં સહકાર આપશું જય મહારાજ અત્યારે <coughs> અત્યારે